વાહ, શું નામ છે આનું? ચાલો, મારી જોડે આવું છે. હા? ક્યાં પહેરી? કોણે પહેરાવી છે? આમાં દર્શન કર્યા?
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે ડેડિયાપાડા ખાતે આવ્યા હતા અને બીજી બાજુ ચૈતરભાઈ વસાવાની સભા કે જે નેત્રંગની અંદર હતી. પરંતુ ભાઈ, ડેડિયાપાડાની અંદર મોદીજીએ કંઈક એવું જાદુ ચલાવ્યું કે ચૈતર વસાવાની જનતા ખુશ થઈ ગઈ ભાઈ. જી હા મિત્રો, આને જ કહેવાય એક અસલી મોદીજીનો પાવર ભાઈ. તમે આમ તો ઘણા બધા મોદીજીના પાવરો જોયા હશે, પણ આજે સાહેબ એ પાવર જોઈ લો કે જ્યાં આદિવાસી સમાજને ખુશ કરી નાખે. ચાલો જાણવાની કોશિશ કરીએ. હવે મિત્રો, ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જે ડેડિયાપાડા આવ્યા હતા, ડેડિયાપાડા આવીને રોડ શો કર્યો હતો અને રોડ શો પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જનસભાને સંબોધન કરવા માટે તેમજ ગુજરાતને એક આગવી ઓળખ આપવા માટે અને વિકાસના કાર્યોમાં આગળ વધવા માટે એક સારું એવું જે કહેવાય ને કે બજેટ પણ એમને પાસ કર્યું હતું ભાઈ. અને એ પછી મિત્રો, એ ભગવાન બિરસા મુંડાના દર્શન કરવા ગયા. હવે જ્યારે ભગવાન બિરસા મુંડાના દર્શન કરવા ગયા ને ત્યારબાદ એક આદિવાસી ભાઈ કે જે પોતાની દીકરી તેડીને બહાર ઊભો હતો, મોદીજીની નજર તરત જ આ દીકરી ઉપર પડી અને તરત જ કમાન્ડો લઈને એ દીકરી પાસે પહોંચી ગયા. એ દીકરી જે પાસે પહોંચીને કીધું, "તારે ચોકલેટ ખાવી છે?" પછી દીકરીને એવું કીધું કે ચાલ મારી સાથે આપણે હેલિકોપ્ટરમાં બેસીને જઈએ દિલ્હી સુધી. પછી દીકરી કે ના, મારે નથી આવવું. અને એના પપ્પા પણ ખુશ થઈ ગયા કે મેં પહેલી વાર આવા કોઈ પ્રધાનમંત્રી જોયા કે જેને મારી દીકરી જોડે આવીને આવી વાતચીત કરી. એટલે આદિવાસી સમાજ આખી ખુશ થઈ ગઈ ભાઈ, અને કે મોદીજી તો મોદીજી જ છે, બીજું કોઈ ના ચાલે. તમે શું કહેશો, કમેન્ટ કરીને જરૂર બતાવજો.
નમસ્કાર સર.
यामोगी माता की
જય. બોલો જય.